નમસ્કાર, Prakash Jahliya English Academyમાં આપનું સ્વાગત છે. મિત્રો, Prakash Jahliya English Academy દ્વારા આયોજિત ઇઝી ઇંગ્લિશ લર્નિંગમાં આપણે અગાઉ ચેપ્ટર 1માં પાર્ટ્સ ઓફ સેન્ટેન્સ એટલે કે વાક્યના ભાગ, ચેપ્ટર 2માં કાઇન્ડ્સ ઓફ પર્સન એટલે પુરુષના પ્રકાર, ચેપ્ટર 3માં ટાઈપ્સ ઓફ વર્બ એટલે ક્રિયાપદના પ્રકાર, ચેપ્ટર 4માં ટાઈપ્સ ઓફ સેન્ટેન્સ એટલે વાક્યના પ્રકાર, ચેપ્ટર 5માં આર્ટિકલ્સ અને આજે ચેપ્ટર 6માં આપણે the simple tense એટલે કે સાદા કાળ જોવાના છીએ. મિત્રો, અહીંયા આપણે જે ત્રણ સાદા કાળની સમજૂતી મેળવવાની છે એના વિશે જ આપણે આ વીડિયો છે. તો ટેન્સ એટલે કે કાળની અહીંયા વાત કરીએ તો ટેન્સ એટલે કે કાળ. કાળ એ સામાન્ય રીતે કોઈ સમયગાળાનું સૂચન કરે છે. ગુજરાતીમાં સામાન્ય રીતે કુલ ત્રણ કાળ છે: વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. અંગ્રેજીમાં પણ આમ ગુજરાતીની જેમ જ ત્રણ જ કાળ છે, પરંતુ દરેક કાળના ચાર પેટા પ્રકાર હોય છે, એમ કરીને કુલ 12 કાળ થાય છે. એના આપણે અહીંયા નામ જોઈએ તો પ્રેઝન્ટ ટેન્સ એટલે કે વર્તમાન કાળ, તો એના ચાર પ્રકાર છે. સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એટલે કે સાદો વર્તમાન કાળ, પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ એટલે કે ચાલુ વર્તમાન કાળ, પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ એટલે કે પૂર્ણ વર્તમાન કાળ અને પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ એટલે કે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. એના પછી પાસ્ટ ટેન્સ એટલે કે ભૂતકાળની વાત કરીએ તો સિમ્પલ પાસ્ટ ટેન્સ એટલે કે સાદો ભૂતકાળ, કન્ટિન્યુઅસ પાસ્ટ ટેન્સ એટલે કે ચાલુ ભૂતકાળ, પરફેક્ટ પાસ્ટ ટેન્સ એટલે પૂર્ણ ભૂતકાળ, પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ એટલે ચાલુ પૂર્ણ ભૂતકાળ. એના પછી ફ્યુચર ટેન્સ એટલે કે ભવિષ્યકાળની વાત કરીએ તો સિમ્પલ ફ્યુચર ટેન્સ એટલે કે સાદો ભવિષ્યકાળ, કન્ટિન્યુઅસ ફ્યુચર ટેન્સ એટલે ચાલુ ભવિષ્યકાળ, પરફેક્ટ ફ્યુચર ટેન્સ એટલે પૂર્ણ ભવિષ્યકાળ અને ફ્યુચર પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ એટલે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. અહીંયા મિત્રો આપણે આ વિડીયોમાં ત્રણ સાદા એટલે કે simple present tense, simple past tense અને સિમ્પલ ફ્યુચર ટેન્સ આપણે ત્રણ કાળ જોવાના છે.
તો અહીંયા જે સિમ્પલ ટેન્સની વાત કરીએ તો જે આપણે આગળ જોયું એમ આપણે આ વિડીયોમાં જે છે ત્રણ સાદા કાળ વિશે ચર્ચા કરીશું. તો અંગ્રેજીમાં કુલ ત્રણ સાદા કાળ છે. The simple present tense એટલે કે સાદો વર્તમાન કાળ, the simple past tense એટલે સાદો ભૂતકાળ અને the simple future tense એટલે સાદો ભવિષ્યકાળ. આ વિડીયોમાં આપણે દરેકે દરેક ટેન્સના સાદા કાળનો સૌથી પહેલાં એનો ઉપયોગ જોઈશું, ત્યારબાદ એના કાળસૂચક શબ્દો જોઈશું, એની વાક્ય રચનાઓ અને એનું ઉદાહરણ જોઈશું. હવે આપણે સૌથી પહેલાં અહીંયા વાત કરીએ કે uses of the simple tense એટલે કે સાદો કાળના ઉપયોગ. સાદો કાળ કઈ કઈ જગ્યાએ વપરાય છે? મિત્રો, આપણે ત્રણ ટેન્સ એક સાથે લઈએ છીએ એટલે તમે કમ્પેરિઝન કરી અને ત્રણે ત્રણ ટેન્સનું એક સાથે સારી રીતે સમજી શકો છો. જે વાત કરીએ તો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ તો ક્યારે વપરાય છે? તો કહેવાય છે કે દરરોજ થતી ક્રિયાઓ દર્શાવવા માટે, જે ક્રિયાઓ દરરોજ થાય છે. ત્યારબાદ જે ક્રિયાઓ નિયમિત થાય છે, એના સિવાય આદત કે ટેવના લીધે કોઈ ક્રિયાઓ થતી હોય તો એવી ક્રિયાઓ દર્શાવવા માટે. પછી સનાતન સત્ય અથવા તો જેને આપણે કુદરતી સત્ય કહીએ છીએ તો આવી ક્રિયાઓ દર્શાવવા માટે અને કહેવતો દર્શાવવા માટે સાદો વર્તમાનકાળ વપરાય છે. સાદા ભૂતકાળ માટે વાત કરીએ તો જે સિમ્પલ એક જ વસ્તુ કહી શકાય કે અગાઉ અથવા તો ભૂતકાળના સમયમાં જે ક્રિયાઓ થઈ ગઈ છે એ ક્રિયાઓ દર્શાવવા માટે સાદો ભૂતકાળ વપરાય છે. ત્યારબાદ સિમ્પલ ફ્યુચર ટેન્સ એ પણ સેમ કે જેમ ભૂતકાળની ક્રિયાઓ દર્શાવવા માટે ભૂતકાળ વપરાય છે, એ જ રીતે ભવિષ્યમાં જે થવાની છે ક્રિયાઓ એ ક્રિયાઓ દર્શાવવા માટે સાદો ભવિષ્યકાળ વપરાય છે. હવે એના માટેના કીવર્ડ્સ જોઈએ, એટલે કે કયા શબ્દોના આધારે આપણે આ કાળની ઓળખ કરી શકીએ છીએ. તો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ સાદા વર્તમાન કાળમાં એક જ શબ્દ હોય ટુડે એટલે આજે. તો એ જ રીતે સાદા ભૂતકાળમાં યસ્ટરડે એટલે કે ગઈકાલે હોય અને સિમ્પલ ફ્યુચર ટેન્સમાં ટુમોરો એટલે કે આવતીકાલે હોય. ત્યારબાદ સાદા વર્તમાનકાળમાં એવરી પરથી શરૂ થતા શબ્દો હોય, સાદા ભૂતકાળમાં લાસ્ટ પરથી શરૂ થતા શબ્દો હોય અને the simple future ટેન્સમાં નેક્સ્ટ પરથી શરૂ થતા શબ્દો હોય. હવે આપણે શબ્દોની વાત કરીએ તો એવરી ડે એટલે કે દરરોજ, એવરી વીક દર અઠવાડિયે, એવરી મંથ દર મહિને અને એવરી યર એટલે કે દર વર્ષે. એ જ રીતે અહીંયા લાસ્ટની વાત કરીએ તો લાસ્ટ ડે એટલે ગયા દિવસે, લાસ્ટ વીક ગયા અઠવાડિયે, લાસ્ટ મંથ, લાસ્ટ યર જેવા શબ્દો વપરાય છે. નેક્સ્ટ પણ એ જ રીતે next day, next week, next month, next year જેવા શબ્દો સાદા ભવિષ્યકાળમાં વપરાય છે. આ સિવાય કેટલા શબ્દો છે તો સાદા વર્તમાનકાળમાં ઓલવેઝ અથવા ડેલી વપરાય છે. પછી રેગ્યુલરલી એટલે કે નિયમિત રીતે, એવર અને નેવર, એવર એટલે હંમેશા અને નેવર એટલે ક્યારે નહીં. આ સિવાય ઓફન અને સમટાઈમ્સ જેવા શબ્દો પણ વર્તમાન કાળમાં વપરાય છે. ભૂતકાળની વાત કરીએ તો અગો એટલે પહેલા, બિફોર એટલે પણ પહેલા અને the previous એટલે અગાઉનું, આવા શબ્દો વપરાય છે. અને ભવિષ્યકાળમાં કોઈ ખાસ એ શબ્દો હોતા નથી. હવે આપણે જે વાક્ય રચનાની વાત કરીએ તો અફર્મેટિવ સેન્ટેન્સ, અહીંયા મિત્રો વાક્યના પ્રકાર માટે આખો એક વીડિયો આપણે ટાઈપ્સ ઓફ સેન્ટેન્સ એવું બનાવેલો છે. જો તમે એકવાર એ વીડિયો જોઈ લઈશું તો તમને આ સમજવામાં સરળતા રહેશે. તો અફર્મેટિવ સેન્ટેન્સ એની વાક્ય રચના જોઈએ તો સાદા વર્તમાનકાળની વાક્ય રચના છે તો સબ્જેક્ટ પ્લસ V1 અથવા V5 plus other word. સાદા ભૂતકાળમાં થશે subject plus V2 plus other word અને સાદા ભવિષ્યકાળમાં સબ્જેક્ટ પ્લસ will અથવા shall plus V1 plus other word. હવે V1, V2 અને V5, મિત્રો આ સમજવા માટે પણ આપણે ટાઈપ્સ ઓફ વર્ડ નામનો એક વીડિયો બનાવેલો જ છે. જો આપ વધારે સરળતાથી સમજવા માંગતા હોય તો એ વીડિયો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે એની લિંક મૂકેલી છે, જે આપ જોઈ શકો છો. હવે V1 એનો મતલબ થશે મૂળ ક્રિયાપદ, V5નો મતલબ થશે એસ કે ઈએસ વાળું ક્રિયાપદ, V2 એટલે ભૂતકાળનું રૂપ થશે અને V1 એટલે મૂળ ક્રિયાપદ થશે. હવે સાદા વર્તમાનકાળની વાત કરીએ વાક્ય રચના પ્રમાણે તો અહીંયા V1 એ જે જો કર્તા ત્રીજો પુરુષ એકવચન ન હોય ત્યારે વપરાય અને જો કર્તા ત્રીજો પુરુષ એકવચન હોય તો V5 આવશે. અહીંયા સાદા ભૂતકાળમાં એવું કશું હોતું નથી, બધા સાથે V2 જ આવશે અને સાદા ભવિષ્યકાળમાં વિલ અને શેલ અને પછી V1 આવશે. આપણે એક એક્ઝામ્પલ જોઈએ, I go to school daily, હું દરરોજ શાળાએ જાઉં છું. હવે આના આ વાક્યના જો આપણે ભૂતકાળમાં લખવું હોય તો ગોનું V2નું રૂપ આવશે, એટલે કે I went to school. અહીંયા કાળસૂચક શબ્દ આપણે બદલ્યો છે, યસ્ટરડે એટલે ગઈકાલે ગયો હતો. એ જ ને જો ભવિષ્યકાળમાં લખવું હોય તો અહીંયા will shall plus V1 આવશે. અહીંયા વિલ અને શેલ તો મોટાભાગે આઈ અને વી સાથે શેલ વપરાતું હતું પહેલાના ગ્રામર મુજબ, પણ અત્યારે મોટે ભાગે વિલ જ વપરાય છે, એટલે આપણે અહીંયા વિલ જ વાપર્યું છે કે I will go to school tomorrow, હું આવતીકાલે શાળાએ જઈશ. ત્યારબાદ બીજું એક્ઝામ્પલ જોઈએ આપણે કે we play cricket every Sunday, અમે દર રવિવારે ક્રિકેટ રમીએ છીએ. અહીંયા ભૂતકાળમાં બનાવવું હોય તો ફક્ત V1ની જગ્યાએ V2 થઈ જશે કે we played cricket last Sunday, અમે ગયા રવિવારે ક્રિકેટ રમ્યા. અને ભવિષ્યની વાત કરવી હોય તો we will play cricket next Sunday, અમે આવતા રવિવારે ક્રિકેટ રમીશું. ત્યારબાદ જે આપણે you talk nicely, you talk nicely અને you will talk nicely, અને એના પછી એક સનાતન સત્યવાળું વાક્ય જોઈએ કે the sun rises in the east, કે સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે. The sun disappeared in the cloud, કે સૂર્ય વાદળમાં અદૃશ્ય થઈ ગયો. અને the sun will rise again, સૂર્ય ફરીવાર ઉગશે. તો અહીંયા આપણે જે અફર્મેટિવ સેન્ટેન્સના વાક્યો એની વાક્ય રચના આપણે જોઈ. હવે નેગેટિવ સેન્ટેન્સ જોઈએ, એટલે કે નકાર વાક્ય. હવે નકાર વાક્યની વાત અહીંયા પણ વાક્ય રચનાની વાત કરીએ તો અહીંયા પણ કોઈ જાજો ફરક છે નહીં. The simple present tense એટલે કે સાદો વર્તમાન કાળ, the simple past tense સાદો ભૂતકાળ અને the simple future tense એટલે સાદો ભવિષ્યકાળ. એની વાક્ય રચના જોઈએ તો અહીંયા સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં આવશે સબ્જેક્ટ પ્લસ હેલ્પિંગ વર્બ તરીકે ડુ અથવા ડઝ આવશે, પ્લસ not આવશે, પ્લસ V1 આવશે, પ્લસ અધર વર્ડ આવશે, બરાબર. અહીંયા સાદા ભૂતકાળની વાત કરીએ તો સબ્જેક્ટ પ્લસ did, ફક્ત એક જ ચેન્જ થશે, ડુ ડઝની જગ્યાએ ડીડ આવશે, પ્લસ not આવશે, પ્લસ V1 આવશે, પ્લસ અધર વર્ડ આવશે. સાદા ભવિષ્યકાળની પણ વાક્ય રચના સેમ જ છે, સબ્જેક્ટ પ્લસ will અથવા shall plus not plus V1 plus other word. મિત્રો, અહીંયા ત્રણ ટેન્સનું એક સાથે કમ્પેરિઝન કરવાનો મતલબ એક જ છે કે આપ સરળતાથી સમજી શકો કે કયા ટેન્સમાં શું ડિફરન્સ છે. તો અહીંયા આપ જોઈ શકો છો કે સાદા વર્તમાનકાળમાં do does આવે છે, સાદા ભૂતકાળમાં ડીડ આવે છે અને સાદા ભવિષ્યકાળમાં will shall આવે છે હેલ્પિંગ વર્બ તરીકે. હવે ડુ અને ડઝ જો વાક્યમાં V5 ક્રિયાપદ વપરાયું હોય તો ડઝ આવશે, બાકી બધા સાથે ડુ આવશે. આપણે એક એક્ઝામ્પલ જોઈએ કે પહેલું આપણું વાક્ય લઈ લીધું હતું કે I go to school daily. હવે એનું નેગેટિવ કરવું હોય તો I do not go to school daily, કે હું દરરોજ શાળાએ જતો નથી. એનું જો ભૂતકાળ કરવું હોય I did not go to school yesterday, હું ગઈકાલે શાળાએ નહોતો ગયો. I will not go to school tomorrow, હું આવતીકાલે શાળાએ જઈશ નહીં. હવે we play cricket every સન્ડેનું નેગેટિવ બનાવવું હોય તો બનશે કે we do not play cricket every Sunday, અમે દર રવિવારે ક્રિકેટ રમતા નથી. We did not play cricket last Sunday, અમે ગયા રવિવારે ક્રિકેટ રમ્યા ન હતા. અને we will not play cricket next Sunday, અમે આવતા રવિવારે ક્રિકેટ રમીશું નહીં. હવે ત્યારબાદ બીજા વાક્ય પણ છે જે આપ વાંચી શકો છો. અહીંયા એક સનાતન સત્યવાળું વાક્ય આપણે જોઈ લઈએ તો the sun does not rise in the west, કે સૂર્ય પશ્ચિમમાં ઉગતો નથી. The sun did not disappear in the cloud, કે સૂર્ય વાદળમાં અદૃશ્ય ન થયો. અને the sun will not rise again, સૂર્ય ફરીવાર ઉગશે નહીં. અહીંયા જે વાક્યો જે હતા આપણે નેગેટિવ સેન્ટેન્સ જોઈ લીધા ત્રણે ત્રણ. હવે છેલ્લા જે સાદા કાળના જે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ એટલે કે પ્રશ્નાર્થ વાક્ય આપણે જોઈએ તો મિત્રો, પ્રશ્નાર્થ વાક્યમાં પણ કોઈ જાજો ફરક છે નહીં. The simple present ટેન્સમાં જે હેલ્પિંગ વર્બ જે નેગેટિવમાં પાછળ આવતો તો એની જગ્યાએ do does અહીંયા આગળ આવી જશે, એટલે do does plus subject plus V1 plus other word plus અહીંયા પ્રશ્નાર્થ વાક્ય છે એટલે ક્વેશ્ચન માર્ક આવશે. ત્યારબાદ સાદા ભૂતકાળની વાત કરીએ તો અહીંયા ડુ ડઝની જગ્યાએ શું થઈ જશે? Did plus subject plus V1 plus other word plus question mark. ભવિષ્યમાં શું થઈ જશે કે will shall આગળ આવી જશે, વિલ અથવા shall plus subject plus V1 plus other word.
એના જો આપણે આ પ્રશ્નો યસ નો વાળા પ્રશ્નો છે. અંગ્રેજીમાં બે ટાઈપના પ્રશ્નો આવે છે. આ વાક્યના પ્રકાર માટેનો પણ વીડિયો હું તમને રિફર કરીશ કે તમે એકવાર જોઈ લેશો તો તમને વધારે સરળતાથી ખ્યાલ આવશે. હવે જે બે ટાઈપના પ્રશ્નો આવે છે, એક યસ નો વાળા પ્રશ્નો છે અને બીજા WH પ્રશ્નો છે. અહીંયા આપણે યસ નો વાળા પ્રશ્નોની વાત અત્યારે કરી રહ્યા છીએ. તો યસ નો વાળા પ્રશ્નોમાં બે રીતે જવાબ આવી શકે. એક યસ એટલે કે હામાં પણ આવી શકે અને નો એટલે કે નામાં પણ આવી શકે. અહીંયા સૌથી પહેલા આપણે હા વાળા જવાબ જોઈએ તો યસ જવાબ આવતો હોય તો સૌથી પહેલા યસ આવશે, પ્લસ સબ્જેક્ટ આવશે, પ્લસ V1 અથવા V5 plus other word. હવે માન લો કે જો જવાબ ન આવતો હોય તો no plus subject plus do અથવા does plus not plus V1 plus other word. હવે એક એક્ઝામ્પલ લઈએ કે do we play cricket every Sunday? શું અમે દર રવિવારે ક્રિકેટ રમીએ છીએ? જો રમતા હોય તો યસ, સબ્જેક્ટ કયો છે? We, V1, play cricket every Sunday. હા, અમે દર રવિવારે ક્રિકેટ રમીએ છીએ. જો ના રમતા હોય તો નો પ્લસ સબ્જેક્ટ આવશે we do not play cricket every Sunday, કે ના, અમે દર રવિવારે ક્રિકેટ રમતા નથી. હવે એ જ રીતે આપણે સાદા ભૂતકાળમાં વાત કરીએ તો સાદા ભૂતકાળમાં આવશે did plus subject plus V1 plus other word. એટલે કે જો જવાબ હા હોય તો yes plus subject plus V2 plus other word. જો ના જવાબ હોય તો no plus subject plus did plus not plus V1 plus other word. હવે જોઈએ તો did we play cricket last Sunday? શું અમે ગયા રવિવારે ક્રિકેટ રમ્યા હતા? તો yes, we played cricket last Sunday. હા, અમે રમ્યા હતા. જો નતા રમ્યા તો no, we did not play cricket last Sunday. ના, અમે ગયા રવિવારે ક્રિકેટ રમ્યા ન હતા. હવે સિમ્પલ ફ્યુચર ટેન્સની અહીંયા વાત કરીએ તો વિલ અથવા shall plus subject plus V1 plus other word અને ક્વેશ્ચન માર્ક. તો અહીંયા પ્રશ્ન આપણે યસમાં જવાબ લખવો હોય તો yes plus subject plus will અથવા shall plus V1 plus other word. એટલે કે મિત્રો, અહીંયા જો આપણે યસમાં જવાબ આવતા હોય તો અફર્મેટિવ વાક્ય રચના લેવાની અને જો નામાં જવાબ આપતો હોય તો નેગેટિવની વાક્ય રચના લેવાની, જે બંને વાક્ય રચનાઓ આપણે આ જ વિડીયોમાં પહેલા જોઈ લીધી છે. હવે એક્ઝામ્પલ લઈએ કે will we play cricket next Sunday? કે શું અમે આવતા રવિવારે ક્રિકેટ રમીશું? Yes, we will play cricket next Sunday. હા, અમે આવતા રવિવારે ક્રિકેટ રમીશું. જો ના હોય તો no, we will not play cricket next Sunday. ના, અમે આવતા રવિવારે ક્રિકેટ રમીશું નહીં. તો મિત્રો, અહીંયા આપણે the simple tense એટલે કે સાદા કાળની જે ત્રણ વાક્ય રચનાઓ હતી, અફર્મેટિવ, નેગેટિવ અને ઇન્ટ્રોગેટિવ વિથ આન્સર આપણે જોઈ લીધી છે. આશા રાખીએ કે આમાં તમને ખ્યાલ આવ્યો હશે. હવે નેક્સ્ટ વીડિયો આપણે લઈને આવીશું, એમાં તમે the continuous tense એટલે કે ચાલુ કાળ વિશે આપણે સમજૂતી મેળવીશું. Till there, take care and bye bye.